શરૂ થઈ હતી એક ખાનગી બાતમીના આધારે, જેની અંદર એક વેકરિયા કરીને એક વ્યક્તિ હતો કે જેની સાથે ત્રીસ લાખ રૂપિયા લઈને નીટની અંદર વધારે માર્ક્સ અપાવવાની લાલચ આપી અને એ છેતરપિંડી આચરવામાં આવેલી. તેણે જે માહિતી આપણને આપી અને તેના આધારે જે આપણે આગળ તપાસ શરૂ કરી, તે તપાસમાં એ તેવું પ્રસ્થાપિત થતું હતું કે એક વિપુલ તેરૈયા નામનો અને એનો બ્રધર પ્રકાશ તેરૈયા, જે આપણા મૂળ રાજકોટના રહેવાસી છે, તે લોકો સાથે મળીને આ કૌભાંડ ચલાવતા હતા. જેની અંદર આવા કોઈ વિદ્યાર્થી હોય કે જે લોકો નીટની એક્ઝામ આપવાના હોય, નીટ યુજીની એક્ઝામ, તો તે લોકોને ઝાંસામાં લઈને પૈસા પડાવવાની અને છેતરપિંડી કરવાની આખી આખી એમની એમો હતી. એમની સાથે જે છે એ બેલગાવી કર્ણાટકાના એક મંજીત જૈન કરીને જોડાયેલા હતા અને એ એ ઉપરાંત ધવલ સંઘવી પણ એની સાથે જોડાયેલો હતો. અને જે હાલ આપણી પાસે જે ફરિયાદી આવ્યા તે લોકો રોયલ એકેડેમીના રાજેશ પેથાણી મારફતે આ ધવલ સંઘવીના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ધવલ સંઘવી મારફતે તેરૈયાના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને ત્યારબાદ એ લોકોએ આખે આખું આ રીતનું ત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડીનું કૌભાંડ આચર્યું હતું.
સર, આ વેકરિયા જે છે એ રોયલ એકેડેમીમાં જ અભ્યાસ કરતો હતો એવું કઈ સામે આવ્યું છે?
કયા વર્ષ?
કોન્ટેક્ટ કેવી રીતે થયો?
એ રોયલ એકેડેમીમાં જ અભ્યાસ કરતો હતો અને આ વાત જે છે એ જાન્યુઆરી બે હજાર ચોવીસની વાત છે, ત્યારે આ થયું હતું. અને આ વર્ષે, ગયા વર્ષે એ લોકો આ છેતરપિંડી કરી, પછી આને ફરીથી એવું કહેલું કે આ વર્ષે અમે કંઈક જોઈ લેશું, પણ એ લોકો એ પ્રકારનું કોઈ પણ પ્રકારનું આ છેતરપિંડીનું જ કૌભાંડ હતું એટલે બીજું કંઈ કરી ન શક્યા, એટલે પછી આ ફરિયાદ દાખલ કરવામાં આવી.
એને ખબર કેવી રીતે પડી કે છેતરપિંડી થઈ છે, એને કઈ રીતે માલુમ?
એ લોકોએ જે વાતચીત કરી હતી કે આ રીતે પૈસા દેવાથી આટલા માર્ક્સ અમે લાવી દઈશું, આ છે તે છે, એવી કોઈ સક્સેસ મળી નહીં કે ન કોઈ એ પ્રકારનું કોઈ પણ પ્રકારનું લીકેજ કે એવું કાંઈ થયું, તેના આધારે એને એ થયું કે આ આપણી સાથે આ લોકોએ છેતરપિંડી કરી છે.
આમાં કોની
સર, આ લોકો પાસ કઈ કરાવી શકતા નહોતા અને પૈસા પડાવવાનું આખું કઈ રીતે આ લોકોનું એમ?
એટલે આમનું એમો એ જ હતી કે પૈસા લઈ લેવાના, પાસ કરાવી દેશું અથવા માર્ક્સ વધારે અપાવડાવી દેશું એવું કહીને, અને પછી એવું કંઈ કરાવડાવી શકતા નહોતા અને પૈસા પછી આ જેની પાસેથી લીધા હોય એને પાછા પણ નહોતા આપતા. અને અનેક વાલીઓ જે છે એ પોતે બીકના માર્યા પછી આની અંદર કોઈ પણ પ્રકારની ફરિયાદ કે પોલીસને જાણ પણ નહોતા કરતા. એટલે અમારી તપાસમાં એવું નીકળ્યું છે કે આ તો એકમાત્ર વાલી છે, આવા બીજા પણ વાલીઓ હોઈ શકે છે કે જેની સાથે આમણે આ છેતરપિંડી કરી હોય. એટલે અમે એક પછી એક આઈડેન્ટિફાઈ કરી અન્ય વાલીઓનો પણ સંપર્ક કરી અને તે લોકોને આની અંદર અમે તપાસમાં નિવેદનો લઈ રહ્યા છીએ.
સાહેબ, આજે કોની ધરપકડ થઈ છે, એનો શું રોલ છે?
અત્યાર સુધીમાં જે છે એક જે વિપુલ તેરૈયા જે છે એને આપણે ડિટેન કરી પૂછપરછ કરી, હવે આગળ ધરપકડ કરી રિમાન્ડની કાર્યવાહી કરીશું અને એ સિવાય અન્ય આરોપીઓ જે છે તેને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માટે થઈને ટીમ્સ બનાવી દેવામાં આવે છે.
તાજેતરમાં હમણાં NEET ની પરીક્ષા લેવાઈ છે. બે હજાર પચીસમાં કોઈ આવા વિદ્યાર્થીઓ તેમના સંપર્કમાં આવ્યા અથવા તો તેમણે કોઈ પૈસા લીધા હોય એવું સામે આવ્યું છે ખરા?
બે હજાર પચીસની અંદર કોઈ આ બાબતે પૈસા આપ્યા હોય એવું કંઈ ધ્યાન પર નથી આવ્યું. હાલ આપણી જે તપાસ છે એ બે હજાર ચોવીસ પૂરતી સીમિત છે કે બે હજાર ચોવીસમાં આ વસ્તુ થઈ હતી. ત્યારબાદ આગળ તપાસમાં બીજા કંઈ નવા ખુલાસા થશે તો એ આપને અમે જાણ કરીશું.
સાહેબ, કોઈ અધિકારીની સંડોવણી કે કદાચ એવી કોઈ વાત સામે આવી?
ના, અધિકારીની ડાયરેક્ટ કોઈ સંડોવણીની કોઈ વાતચીત નથી. આ જે એક્ઝામ જે પેલા મનજીત જૈન જે છે એ બેલગાવીની અંદર કદાચ સીબીએસઈ જે છે એના એક્ઝામ કોઓર્ડિનેટર હતા એવી વાત આવે છે, પરંતુ એ તપાસનો વિષય છે હજી. હાલ તો આપણે જે વિપુલ તેરૈયાની પૂછપરછ કરી એના ઉપરથી આપણને આ હકીકત પ્રસ્થાપિત થઈ છે.
તો મુખ્ય આરોપી અત્યારે કોણ?
હાલ વિપુલ તેરૈયા અને મનજીત જૈન એ બંને મુખ્ય આરોપી આપણે ગણી શકીએ.
પેથાણી છે એનું શું રોલ છે?
હિન્દીમાં કાકો.
રાજેશ પેથાણી જે છે એણે આજે આપણા ફરિયાદી છે તેનો સંપર્ક ધવલ સંઘવી સાથે કરાવડાવ્યો હતો, પૈસા લઈને પાસ કરાવડાવી દેવા માટે થઈને, અને પછી ધવલ સંઘવીએ તેરૈયાનો સંપર્ક કરાવડાવ્યો.
સર, આમણે જે જે ફરિયાદી છે એમને કેટલા રૂપિયા આપ્યા હતા અને કેટલામાં આખી ડીલ ફાઇનલ થઈ હતી? એક રેકોર્ડિંગ પણ સામે આવ્યું છે. આ ડીલ ક્યાં થઈ?
જે ફરિયાદીએ એની અંદર જે દર્શાવેલું છે પોતાની ફરિયાદમાં એ મુજબ એને જે ત્રીસ લાખ રૂપિયાની અંદર આ લોકોએ મિટિંગ જે કરી હતી, એક રોયલ એકેડેમીની પેલી એક ઓફિસ છે ત્યાં એ લોકોએ મિટિંગ કરી હતી અને એમાં આ લોકોએ ફાઇનલ કર્યું.
ઓકે.
હિન્દીમાં સાહેબ.